દાહોદમાં મોડી રાત્રે થયેલા ધોધમાર વરસાદને લઈને રેલવે ટ્રેક પ્રભાવિત થયો હતો. દિલ્હી મુંબઈ મુખ્ય માર્ગ પર રેલવે લાઇનનું ધોવાણ થયું હતું, જેના કારણે દિલ્હી મુંબઈ મુખ્ય રેલ માર્ગની અપલાઇનનો વાહન વ્યવહાર ખોરવાયો હતો, જેથી લોકોને ભારે હાલાકી વેઠવાનો વારો આવ્યો હતો. હાલ તો પરિસ્થિતિને લઈને રેલવે તંત્ર દ્વારા વધુ કામગીરી હાથ ધરવામાં આવી છે.
દાહોદમાં બપોર પછી અને મોડી સાંજે થઈ ધોધમાર વરસાદના લીધે ઠેર ઠેર પાણી પાણી થઈ ગયું છે. નદી નાળા ઉભરાઈ ગયા છે અને 3 કલાકની અંદર 3 ઇંચ કરતાં વધારે વરસાદ નોંધાયો છે. આપ જોઈ શકો છો કે વરસાદના લીધે જે રેલવે લાઇન છે એના પણ ધોવાણ થયાના સમાચાર મળી રહ્યા છે. હાલ આપ જોઈ રહ્યા છો કે એક નિરીક્ષણ કાર જે છે એ રતલામથી સ્પેશિયલ અહીંયા આવી છે. મંગલમોડી લીમખેડાની વચ્ચે જે રેલવે ટ્રેક છે પ્રભાવિત થયો છે, એમાં ધોવાણ થઈ ગયું છે. એના લીધે રેલવે લાઇન જે દિલ્હી મુંબઈ મુખ્ય માર્ગની છે એ પણ પ્રભાવિત થઈ છે અને એના લીધે કેટલીક એક તરફનું જે વાહન વ્યવહાર છે એ પણ બંધ કરી દેવામાં આવ્યું છે. હાલ રતલામથી સ્પેશિયલ નિરીક્ષણ વાહન આવ્યું છે, જેમાં ડીઆરએમ સહિતના અધિકારીઓનો કાફલો પણ અહીં જોવા મળ્યું છે. આ સ્પેશિયલ વાહન થકી અહીંથી ત્યાં જઈને રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરવામાં આવશે અને જે ધોવાણ થઈ ગયું છે એને સમારવાનું કામ જે ટીમ જઈ રહી છે એ કરવામાં એ લોકો કરશે અને એના પછી આમ આજે એક તરફનો માર્ગ બંધ થયો છે એને પણ ખોલવાની કામગીરી હાથમાં ધરવામાં આવશે. ભૂપેન્દ્ર ચૌધરી, GSTV, Dahod.